નમસ્કાર મિત્રો, યુદ્ધની અંદર મિત્રો તમે પરમાણુ bomb, atom bomb, hydrogen bomb આવા નામ સાંભળ્યા હશે. તો મિત્રો, આ પરમાણુ બોમ્બ શું છે, એની અંદર કયા પ્રકારનું રિએક્શન થતું હોય છે, પરમાણુ બોમ્બ જ્યાં ફેંકવામાં આવે છે ત્યારબાદ તેની કયા પ્રકારની અસરો ઉત્પન્ન થતી હોય છે અને આ પરમાણુ બોમ્બ કઈ જગ્યાએ સંગ્રહવામાં આવતા હોય છે તેની આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, જે પરમાણુ બોમ્બ છે એ પ્રગતિશીલ દેશો, તો ખાસ કરીને અમેરિકા છે, રશિયા છે, ચાઇના છે, ફ્રાન્સ છે, ઉત્તર કોરિયા છે, ભારત છે, પાકિસ્તાન છે વગેરે જેવા દેશો પાસે પરમાણુ બોમ્બ ઉપલબ્ધ છે. મિત્રો, જે પરમાણુ બોમ્બ છે એ ખાસ કરીને જે તે દેશના સુરક્ષા તંત્રના નેજા હેઠળ સુરક્ષિત સ્થાનો પર એને રાખવામાં આવતા હોય છે. મિત્રો, આ જે પરમાણુ બોમ્બ છે એની બહુ ઘાતક અસરો હોય છે અને એટલા માટે મિત્રો એને જે જગ્યાએ સંગ્રહવામાં આવતા હોય છે તેની જે દિવાલો છે ખૂબ જ મજબૂત અને ખૂબ જ જાડી હોય છે, જેથી કરીને તેનું રેડિયેશન બહાર ફેલાય નહીં. ત્યારબાદ મિત્રો, આ જે પરમાણુ બોમ્બ જે સ્થળે રાખવામાં આવતા હોય છે ત્યાં સીસીટીવી અને સેટેલાઇટ દ્વારા સતત તેનું ઓબ્ઝર્વેશન કરવામાં આવતું હોય છે. ત્યારબાદ મિત્રો, આ જે પરમાણુ બોમ્બ, જે એટમ બોમ્બ છે એ મિત્રો એ IAEA એટલે કે મિત્રો ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી દ્વારા જેવા જે સંગઠનો છે એના દ્વારા સતત એનું નિયંત્રણ કરવામાં આવતું હોય છે અને સતત એની નિગરાની રાખવામાં આવતી હોય છે. મિત્રો, આ જે એટોમિક બોમ્બ છે એમાં કયા પ્રકારની પ્રક્રિયા થાય છે એ પણ આપણે સમજી લઈએ. તો એટોમિક બોમ્બની અંદર તો ખાસ કરીને મિત્રો જે ભારે તત્વો છે, એટલે ભારે તત્વો એટલે કે જેમનો પરમાણુ ક્રમાંક 90 ઉપર છે એ તત્વો ભારે તત્વો તરીકે ઓળખવામાં આવે છે. અથવા પ્લુટોનિયમ 239 જેનું પરમાણુય દળ છે એવા ભારે પરમાણુઓનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ મિત્રો એના પર ન્યુટ્રોનને પ્રતાડિત કરવામાં આવતું હોય છે, એટલે કે ન્યુટ્રોનનો આ યુરેનિયમ ભારે તત્વ પર મારો કરવામાં આવતો હોય છે અને જ્યારે ન્યુટ્રોનનો યુરેનિયમ 235 પર જ્યારે મારો થતો હોય છે ત્યારે મિત્રો એનું વિખંડન થતું હોય છે. મિત્રો, આ એક ન્યુક્લિયર ફિશન પ્રક્રિયા છે, એટલે કે વિખંડનની પ્રક્રિયા છે. જ્યારે હાઇડ્રોજન બોમ્બમાં મિત્રો ફ્યુઝન પ્રક્રિયા થતી હોય છે, એટલે કે સંલયનની પ્રક્રિયા થતી હોય છે. આ બે બાબતમાં ખાસ આટલું ધ્યાન રાખશો. મિત્રો, જ્યારે યુરેનિયમ 235 પર ન્યુટ્રોનનો મારો થાય છે ત્યારે તેમાંથી બેરિયમ 141 અને ક્રિપ્ટોન 92 જે નાના નાના જે તત્વો છે એ ઉત્પન્ન થતા હોય છે અને ત્યારબાદ તેમાંથી 3 ન્યુટ્રોન ઉત્પન્ન થાય છે અને પુષ્કળ પ્રમાણમાં એનર્જી ઉત્પન્ન થતી હોય છે. મિત્રો, જે આ ન્યુટ્રોન છે એ ફરીથી પાછા આ જે નાના પરમાણુઓ છે એમના ઉપર પ્રતાડિત થાય છે, એટલે કે એમનો મારો થાય છે અને ફરીથી પાછું એનું વિખંડન થાય છે. આ પ્રોસેસ એ સતત ચાલતી રહેતી હોય છે મિત્રો, એટલે કે આ એક ચેન રિએક્શન છે, એક સાંકળ પ્રક્રિયા છે અને પુષ્કળ પ્રમાણમાં એનર્જી ઉત્પન્ન થતી રહે છે, એટલે લગભગ 200 MeV જેટલી એનર્જી ઉત્પન્ન થાય છે. મિત્રો, આ પરમાણુ બોમ્બ જે જગ્યાએ ફેંકવામાં આવતો હોય છે અથવા જ્યાં પડે છે ત્યાં કયા પ્રકારની અસરો ઉત્પન્ન કરે છે તે પણ મિત્રો આપણે જોઈ લઈએ. મિત્રો, જ્યારે પરમાણુ બોમ્બ જે જગ્યાએ પડતો હોય છે અથવા જ્યાં ફેંકવામાં આવતો હોય છે ત્યાં મિત્રો એક્સપ્લોઝન થાય છે, મોટો વિસ્ફોટ થાય છે, મોટો ધડાકો થાય છે. અને મિત્રો જ્યારે આ ધડાકો થતો હોય છે ત્યારે પુષ્કળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થાય છે અને લાખો કરોડો કેલ્વિન જેટલું તાપમાન ત્યાં વધી જતું હોય છે અને પરિણામે એની અસરના કારણે હીટવેવ સર્જાય છે. એટલે કે ત્યાં સજીવો હોય છે કે નિર્જીવ પદાર્થો હોય છે, બધું બળી અને રાખ થઈ જતું હોય છે. આ ઉપરાંત મિત્રો, આટલા મોટા ધડાકાના કારણે ત્યાં શોકવેવ થાય છે અને શોકવેવના કારણે, મોટા ઝટકાના કારણે ઇમારતો છે, મોટા મોટા બિલ્ડિંગો છે, એ ધરાશાયી થઈ જતા હોય છે. આ ઉપરાંત મિત્રો, એનું રેડિયેશન એટલું પ્રબળ હોય છે કે આ રેડિયેશનના કારણે અનેક લોકો કે જે સજીવો છે એ બીમાર પડે છે. આ રેડિયેશનના કારણે એના ઉપર ખૂબ ખૂબ જ ગંભીર અસરો થતી હોય છે. મિત્રો, આ રેડિયેશનના કારણે એમાં જીનેટિક્સ બીમારી પણ ઉત્પન્ન થતી હોય છે. કેન્સર, ઝાડા, ઉલટી, અનેક પ્રકારની બીમારીઓ એના દ્વારા સર્જાય છે. ત્યારબાદ મિત્રો, આફ્ટર ઇફેક્ટ્સ, એટલે કે આ પરમાણુ બોમ્બ નાખી દીધા પછીના સમયગાળા દરમિયાન પણ એની રેડિયેશનની પ્રોસેસ ચાલુ રહે છે અને એના કારણે મિત્રો, જે સજીવો છે એના શરીર ઉપર ઘાતક અસર નીવડે છે અને એ સજીવોના જીનેટિક્સ પર અસર થાય છે અને ત્યાં જે બાળકો જન્મતા હોય છે એ પણ ખોડખાપણવાળા હોય છે. તો મિત્રો, આ એની આફ્ટર ઇફેક્ટ્સ આપણે જોઈ. મિત્રો, આપણને ખ્યાલ છે કે ઈસવીસન 1945માં અમેરિકા દ્વારા જાપાનના બે જે શહેરો છે, હિરોશીમા અને નાગાસાકી, ત્યાં જ્યારે પરમાણુ બોમ્બનો એટેક કરવામાં આવ્યો ત્યારે મિત્રો, ત્યાં જે રેડિયેશન ઉત્પન્ન થઈ એ રેડિયેશન આજે પણ જોવા મળે છે અને ત્યાંના કેટલાક બાળકો જન્મજાત ખોડખાપણવાળા પણ જોવા મળે છે. તો મિત્રો,